ના ભાઈ આ બધું કોઈ અમારે કોઈ અમુક કોઈ ગીતો સાંભળવાની જરૂર નહીં કોઈ ચોક ભજન સાંભળીએ બાકી પહેલાં જમવાની બધું સાંભળ્યું ને હવે કશું સાંભળવું નહીં બસ શાંતિ હવે એટલે કાક એટલે આ દીપાને જોયો હોય જઈને જતો ભાઈ અમારે કોઈ ફોટા પડાવવા નહીં તમારા અંગાથી તમે તાર ફોટા પાડવાનો જલસા કરો જવાની બહુ ફોટા પડાયા અને હવે કોઈ અમારે ફોટા પડવાની જરૂર નહીં અમારે તો યા વવરો છોકરો બધો ના પાડે કે બાપા હવે જવાની મો ફોટા પડે હવે કોઈ ફોટા પડવાની જરૂર નહી હો ચમ હોય ઉભો કર છે તને હોકતો તો ચોકળ હતો આ કેવા ભટકાઈ ગયા મોળો જો શિકર હું પૂછું છું ને હું કોઈ છે રાઈ ને દોહો અને બોટા ને માર તો મગજ પાકી ગયું તે હું જવાબ ના લ્યો હરખો એકે અરે અરકો આલ્યો તો હારું તું ના હોય તોય તો આરુદુ શિકર ચોથી જવાબ લાવે અતે તાર મોરી મન ભટકી ગયા રે અનુભવ થઈ ગયો મારા પિકઅપ ફાટી ગયો હ અખંદરિયો વાગે ડોહડતો ભઈ ઓ હો ઓ તો થાચી ગયા બહુ કામ કર્યું પેલા જવાનીમાં હવે તો થાચી ગયા હવે તો આ હવે તો હિંમત નઈ રહી જનક બાકે તમારા જેમ નેના તો જવાનીમાં બહુ આવો ડખા પિંચર કર્યો તોકાને તમે શું ક્યો ના ડોહો તો હેડ હે ડોડો રોંગ સાઈડ સુમ સુમ આડો આવળો ઘુસે જાયા બાપા હું તો મર્યો તો ઓમા નોમા ના પેલીન મળવાઈ ગયો તો મોડું થઈ ગયું આ ડોહો તો મગલ પકવી નકા મંગળ ઉપરજી આયો છે અલા કાકા તમે તો શું છો આમળો ખોટું મારા હાથે મર્ડર થઈ ગયો તમારું ભઈ આ જવોન અટ્ટા કટ્ટા છો એટલે કોઈ મને ઘેરાન પાડીને બીવરાઓ મર્ડર કરવાની વાત કરો છો આને હંભલાઈ ગયો આ તો મોય ચોક ચોક હંભલાઈસો ભઈ એવું ના મન તો હું બેરો છું ઓહો નેટવર્ક પકડાઈ જાય હું આ તો હું કાય એવો બેરો નહીં હા બધું આપડું છું કાકા જતો ચતોરે નગમ મારા આજે કો કોટું થઈ જશે એમનો કઈ દઉં જપીતા જપીતા બોલે ને હવે ઉમર લાગ કાકો છું એ બધું ના કરાય એમના તકલીફ છે હતા મારે થઈ ગયું તો કે મદાર કાઢ દઉં પણ આ તો આપણા સંસ્કારના મર્યાદામાં આપણે કાકાને કોઈ બોલ્યા ના અરે ભાઈ આ ભાઈ ભઈને કોઈ ખેંચાવા છે શું થાય છે તો એવું કે કોઈ થતું હોય તો દવાખાન લઈ જાવ આ વેળા અને

ભૂલ થઈ જાય ઓવા હવે તો રસ્તામાં હોવા મળે તો ઓટી ડોહા દોડે ના રેવાય હેડ